નમસ્કાર, હું છું પ્રેરણા, આપ જોઈ રહ્યા છો India News Gujaratના મહત્વના સમાચાર. સમાચારની શરૂઆત કરીએ ભારતની રાષ્ટ્રપતિ શ્રીમતી દ્રૌપદી મુર્મુનું ત્રણ દિવસીય ગુજરાત પ્રવાસ નવ થી અગિયાર ઓક્ટોબર દરમિયાન શ્રદ્ધા, સંસ્કૃતિ અને શિક્ષણના સંયોજનનો અનોખો ઉદાહરણ બન્યો. ત્યારે નવ ઓક્ટોબરથી સાંજે રાજકોટ પહોંચ્યા બાદ રાષ્ટ્રપતિએ રાજ્યના વિવિધ કાર્યક્રમોમાં ઉપસ્થિતિ નોંધાવી. દસ ઓક્ટોબરના દિવસે તેમણે સોમનાથ મહાદેવના પવિત્ર મંદિરમાં પ્રાર્થના કરી અને આરતીમાં ભાગ લઈને આધ્યાત્મિક શાંતિનો સંદેશ આપ્યો. ત્યારબાદ તેમણે ગીર રાષ્ટ્રીય ઉદ્યાનની મુલાકાત લીધી, જ્યાં સાસણ ગીરના આદિવાસી સમુદાયના સભ્યો સાથે ઉષ્માભર્યો સંવાદ કર્યો. રાષ્ટ્રપતિએ લોક જીવન, પરંપરા અને કુદરતના સહઅસ્તિત્વ અંગે રસભર્યા વિચારો વ્યક્ત કર્યા. અગિયાર ઓક્ટોબરે તેમણે દ્વારકાના દ્વારકાધીશ મંદિર ખાતે પ્રાર્થના કરી અને ભગવાન શ્રી કૃષ્ણના આશીર્વાદથી રાષ્ટ્રની સમૃદ્ધિ માટે પ્રાર્થના અર્પી. ત્યારબાદ તેઓ અમદાવાદ સ્થિત ગુજરાત વિદ્યાપીઠના એકોતેરમાં દીક્ષાંત સમારોહમાં મુખ્ય અતિથિ તરીકે ઉપસ્થિત રહ્યા. પોતાના સંબોધનમાં રાષ્ટ્રપતિએ જણાવ્યું કે શિક્ષણ એ આત્મબોધનું સાધન છે, જે વ્યક્તિને રાષ્ટ્રની સેવા માટે તૈયાર કરે છે. આ ત્રણ દિવસના પ્રવાસે રાષ્ટ્રપતિ મુર્મુએ ગુજરાતની આધ્યાત્મિક ધરોહર અને શૈક્ષણિક ઉર્જાને એક નવો સ્પર્શ આપ્યો. તેમનો પ્રવાસ દેશ માટે પ્રેરણાદાયી અને આશાભર્યો સંદેશ બની રહ્યો.